Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે ટ્રેડિશનલ ખીર બનાવીશું. ખીર તળિયે ચોટે નહીં અને ખીર એકદમ ક્રીમી અને ટેસ્ટી બને તેની ટ્રીક સાથે આજે આપણે આ ખીર બનાવીશું અને આ રીતે બનાવેલી ખીર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ખીર બનાવવા માટે સૌપ્રથમ આપણે ચોખા લેશું. એક નાની વાટકીમાં 3 ચમચી જેટલા આપણે ચોખા લેશું અને તેને મોટા વાસણમાં એડ કરી દેશું. અહીંયા મેં ઝીણા ચોખા લીધેલ છે, તમે કોઈપણ બ્રાન્ડના ચોખા લઈ શકો છો. તેને પાણીથી 2 વખત આ રીતે આપણે ધોઈ લેશું અને ધોઈને પછી તેમાં ફરીથી આપણે ચોખા ડૂબે તેટલું પાણી તેમાં એડ કરીશું અને ચોખાને સાઈડમાં રાખી દેશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને આપણે એક જાડી કડાઈમાં થોડુંક પાણી એડ કરશું. આ રીતે પાણી એડ કરવાથી દૂધ તળિયે ચોંટતું નથી. જો તમારે પાણી એડ ન કરવું હોય તો તેની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તો ફરતે તમારે ઘી લગાડી દેવાનું. તો હવે આપણે તેમાં દૂધ એડ કરી દઈશું. અડધો લીટર જેટલું આપણે દૂધ લેશું. હવે આ દૂધમાં 2 ઉભારા આવે ત્યાં સુધી તેને હાઈ ફ્લેમ ઉપર ગરમ કરીશું. તો અહીંયા દૂધમાં 2 ઉભારા આવી ગયા છે. હવે તેમાં આપણે પલાળેલા ચોખા એડ કરી દેશું. તો ચોખામાંથી પાણી દૂર કરી અને આ રીતે ચોખાને તેમાં એડ કરી દેશું. દૂધમાં ચોટેલા ચોખાને આ રીતે થોડુંક પાણી નાખીને બધા ચોખાને આપણે દૂધમાં એડ કરી દેશું. હવે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આ ચોખાને આપણે ચડવા દેશું. જેમ જેમ ચોખા ચડતા જશે તેમ તેમ દૂધ છે એ ઘટ પણ થતું જશે. જેમ જેમ દૂધ ઘટ થતું જશે તેમ તેમ તેમાં મલાઈ થશે અને આ મલાઈને આપણે દૂધમાં જ આ રીતે મિક્સ કરી દેશું, જેથી એકદમ ક્રીમી સ્ટ્રક્ચર આપણું બનીને રેડી થશે ખીરમાં. અને જ્યારે પણ આપણે ખીર બનાવતા હોય છે ત્યારે ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો જ રાખવાની.
મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આ રીતે આપણે 6-7 મિનિટ પછી તેને આ રીતે તમે જોઈ શકશો. તો સાઈડમાં જેટલી પણ મલાઈ આ રીતે ચોંટી જાય તેને આ રીતે દૂધ સાથે મિક્સ કરી લેવી અને 6થી 7 મિનિટ પછી આપણે એકાદ વખત ચોખાને ચેક કરી લેશું. હજી આ ચોખાને આપણે 5થી 7 મિનિટ માટે આ રીતે મીડિયમ ટુ લો ઉપર સારી રીતે પકાવી લેશું. હજી દાણો સેજ કાચો છે, તો મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ આ રીતે તમે ખીર બનાવશો તો ખીર છે એ એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બનશે, સાથે સાથે ક્રીમીવાળી પણ બનશે. અને તેમાં થતી મલાઈને આ રીતે તમે દૂધમાં મિક્સ કરતા જશો એટલે ખીરનો સ્વાદ ચાર ગણો વધી જશે. તો હવે ચોખાનો દાણાને આપણે ફરીથી એકાદ વાર ચેક કરી લેશું. તો અત્યારે 5થી 7 મિનિટ પછી આપણે પાછો દાણો ચેક કરશું તો દાણો એકદમ સરસ પાકી ગયો છે. ચોખા પાકી જાય પછી જ આમાં આપણે ખાંડ એડ કરવાની હોય છે. તો ખાંડ એડ કરવા પહેલાં આપણે તેમાં ડ્રાય ફ્રૂટ એડ કરશું. તો અહીંયા મેં કાજુ અને થોડા પિસ્તાના કતરણ એડ કરેલા છે. તમારી પાસે જે પણ ડ્રાયફ્રૂટ અવેલેબલ હોય તે તમે આ ખીરમાં એડ કરી શકો છો. થોડોક એલચીનો પાવડર એડ કરવાનો અને પછી તેમાં આપણે 4 ચમચી ખાંડ એડ કરશું. તો અહીંયા આપણે 4 ચમચી જેટલી ખાંડ લેશું. તમારા સ્વાદ અનુસાર તમે તેમાં 2 ચમચી વધારે પણ ખાંડ એડ કરી શકો છો. હવે એકાદ મિનિટ માટે આપણે તેને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આ રીતે ખીરને પકાવી લેશું, જેથી કરીને ખાંડ છે એ સરસ મેલ્ટ થઈ જાય. તો અહીંયા આપણી ખાંડ પણ સરસ મેલ્ટ થઈ ગઈ છે અને તમે ખીર પણ જોઈ શકો છો, એકદમ સરસ ઘટ અને ક્રીમી જેવી આ ખીર બનીને રેડી છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. ગેસને બંધ કરીને હવે આ ખીરને આપણે સર્વિંગ બોલમાં કાઢી લેશું. તો રેડી છે આપણી ગરમા ગરમ ખીર સર્વ કરવા માટે. આ ખીર ઠંડી થશે એટલે થોડી વધારે ઘટ થશે. તો આ ખીરને આપણે ગરમ ગરમ અને ઠંડી બંને રીતે ખાઈ શકીએ છીએ. તેને આપણે પિસ્તાથી અને કેસરથી તેને ગાર્નિશ કરીશું. તો રેડી છે ગરમા ગરમ ખીર, ખૂબ જ ક્રીમી અને ટેસ્ટી એવી ખીર એકવાર જરૂરથી ટ્રાય કરજો.